Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના વાડી બદરી મોહલ્લા ખાતે આવેલ અલ મસ્જીદ ઉલ નૂરાનીમાં મોહરમ નિમિત્તે તકરીરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલવી સમાજના ધર્મગુરુ મૌલાના હાથીમ જકીઉદ્દીન સાહેબે હઝરત ઇમામે હુસૈન રદિયલ્લાહુ અન્હુની શાનમાં તકરીર કરી હતી, જેમાં અલવી સમાજના રહીશો, આગેવાનો, વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટ રૂઝેબ અરબ.
આ મોમિન સપનામાં હુસૈન અલૈહિસ્સલામ ઊભા થાય, રસૂલુલ્લાહ બાબાજીને કે બે ત્રણ વખત આ મોમિન સલામ કરે, આપની નસીબોસી કરે, આપની કદમ પાગલ બનાવીને ઊંટોની અમારી પરથી ચડાવશે. આ મોમિન આવે બેસે બેસાડો, આ પીને બેસે, બેહોશીની હાલત, પાછા હોશમંદ થાય, પાછા ખ્વાબ કરે, પાછા આ મોમિન બેદાર થાય, જાગે સુઈ જાય, જાગે સુઈ જાય. ઇમામ અલૈહિસ્સલામ બી હોય, રસૂલુલ્લાહ ઇમામ હુસૈનને કહે, અરે મારા હુસૈન, અલ્લાહ તાલાએ તેના નૂરથી તમને પેદા કીધા, તમારું નૂર કોઈ વખત ઓલવાય નહીં. અલ્લાહ તાલાએ તમને એ જાહો મર્તબો આપો જે જાહો મર્તબો કોઈને બી અલ્લાહ તાલાએ આપો નથી. તમે છે તો તકવાના લોકોનો નિઝામ કાયમ છે, તમે છે તો શરીયત કાયમ છે, તમે છે તો દીન કુરાન કાયમ છે. મૌલાના ઇમામ હુસૈન કે ત્યારે નાનાજી, મેં કયા લોકોમાં જાઉં, કયા લોકોમાં જાઉં? તમે મને કબરની આગોશમાં લઈ લો, કબરમાં મને છુપાવી દો. આ મોમિનીન, રસૂલુલ્લાહ બાબાજી કે અરે હુસૈન, તમને દુનિયામાં જવું પડશે, લોકોમાં મિલવું પડશે, કુફાની કરબલા જવું પડશે, બીજી તારીખે ખૈમાઓને નસબ કરવા પડશે, તમામ બહેનોને, અઝવાજને, અતફાલને અલગ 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 ખૈમાની અંદર એનો કયામ કરવો પડશે.